એટલે પાચન તો અડધો ભાગ તો મોઢામાં પતી ગયો.
એ હા, મોઢામાં ને ટાઈલી જ છે મોઢામાં.
ટાઇલિન નામનો જે એક પાચક રસ છે અને પેટમાં ક્યાંય સ્ટાર્ચ નથી, એટલે ચાવી ચાવીને ખાશે તો કોઈ દિવસ પેટ નહીં વધશે. તો એ પાલકના પાન એને પચાવવા માટે લગભગ ચાલીસ મિનિટ લાગશે.
હમ હમ હમ
પણ જો એ રસરૂપમાં એને પી ગયો તો પચીસ મિનિટમાં એ પાન પચી જશે રસરૂપમાં.
હમ હમ હા હા હા
પછી એ જ પાલકના પાનને જો એણે વઘારી લીધા અને વઘાર્યા પછી એને બાફેલા પાલકના પાન ખાધા તો એને અઢી કલાક લાગશે પચાવવા માટે.
હમ હમ
હા, એ જ પાલકના પાનમાં, બાફેલા પાનમાં જો સોલ્ટ નાખશે, થોડું તેલ નાખશે, વઘાર કરશે તો એને ચાર કલાક લાગશે પાચનમાં.
અચ્છા, હા. હમ હમ પચતા, હા.
કે જે પણ ખાઓ ચાવી ચાવીને ખાઓ.
ખાઓ, હા.
બીજું, ભોજન દરમિયાન પાણી એવોઇડ કરજો, નહીં લેવું જોઈએ પાણી.
કરો, હા.
બહુ બહુ તો અડધો ગ્લાસ પાણી લેવું જોઈએ.
એટલા જ.